સુરતમાં વરસાદ બાદ હવે રોગચાળો ફાટી નીકળ્યો છે. ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા ફાટી નીકળેલા ભયંકર રોગચાળામાં કેટલાક લોકોએ જિંદગી ગુમાવી છે, ત્યારે વધી રહેલા રોગચાળાને ડામવા સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ મનપા કમિશનરને પત્ર લખી રજૂઆત કરી હતી. surat વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા વધુ એક પત્ર લખવામાં આવ્યો છે. સુરતમાં ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા ફાટી નીકળેલા ભયંકર રોગચાળા બાબતે તેઓએ surat મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલને પત્ર લખ્યો છે, જેમાં જણાવ્યું છે કે સરકારી તેમજ ખાનગી હોસ્પિટલોમાં દર્દીઓને સારવાર માટે જગ્યા મળતી નથી. આ surat શહેરમાં રોગચાળો ફાટી નીકળ્યો છે, જેને કારણે લોકોના રોજબરોજ મૃત્યુ આંકમાં વધારો થઈ રહ્યો છે. આ સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં દર્દીઓની સારવાર માટે જગ્યા પણ મળતી નથી. બ્લડ બેંકોમાં પણ દર્દીઓને બ્લડ ઉપલબ્ધ થતું નથી. આવી ભયંકર પરિસ્થિતિમાં surat મનપા તેમનું આરોગ્ય તંત્ર નિંદ્રાધીન અવસ્થામાં હોય ત્યારે આ વિસ્તારમાં ડેન્ગ્યુ તેમજ મલેરિયાનો કેસો આવે છે, તે વિસ્તારમાં આરોગ્ય તંત્ર દ્વારા ધૂમ્રસેલ તથા દવા છંટકાવ જેવી કોઈ જ કામગીરી કરવામાં આવતી નથી. ફિલ્ડમાં આવા રોગોના નિયંત્રણ માટે કોઈ પણ પ્રકારની સઘન કામગીરી થતી નથી. surat મહાનગરપાલિકાનું તંત્ર માત્ર એસી ચેમ્બરોમાં બેસી કાગળ પર કામગીરી કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. તો બાબતે surat મહાનગરપાલિકાએ નિંદ્રાવસ્થામાં જાગી લોકોના આરોગ્યની ચિંતા કરી તાત્કાલિક ધોરણે ઠોસ કામગીરી કરવામાં આવે તે બાબતે યોગ્ય પગલાં લેશો કે તેમ જણાવ્યું હતું.
surat શહેરની અંદર અત્યારે રોગચાળો ફાટી નીકળ્યો છે. ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા તાવના કેસમાં લોકોના મરણ થઈ રહ્યા છે. તંત્ર ક્યાંય ફિલ્ડમાં દેખાતું નથી, કોઈ અધિકારી ફિલ્ડમાં દેખાતું નથી, કોઈ કાર્યવાહી થતી નથી. એટલે મને એવું લાગે છે કે આ રોગચાળાને કારણે મચ્છરજન્ય રોગ, પાણીજન્ય રોગને કારણે અત્યારે લોકોને દવાખાનામાં પણ જગ્યા મળતી નથી, રક્તદાન કેન્દ્રોની અંદર લોહી પણ મળતું નથી. આવી ભયંકર પરિસ્થિતિમાં આરોગ્ય વિભાગની કોઈ જ કામગીરી ફિલ્ડ પર દેખાતી નથી. એટલે મને એવું લાગ્યું કે તંત્ર ઊંઘી રહ્યું છે, એને જગાડવાની જરૂર છે અને એટલા માટે મેં આ પત્ર લખ્યો છે. મને ખ્યાલ છે ત્યાં સુધી એક કેસ પણ જો ડેન્ગ્યુનો આવ્યો હોય ને તો તંત્ર દોડતું થઈ જતું હતું. આજુબાજુ વિસ્તારમાં અધિકારીઓની ટીમ આવે, ધૂમ્રસેર થાય, એને ક્યાં ક્યાં જગ્યાએ પાણી ભર્યા છે એની તપાસ થાય, તંત્ર દોડતું હતું. અરે ચોમાસા દરમિયાન ઘરે ઘરે આરોગ્યની ટીમ રોજે આવતી હતી. ઘરમાં કોઈને તાવ આવે છે, કોઈને મુશ્કેલી છે, કોઈને તકલીફ છે, રિપોર્ટ કરાવ્યા છે. જો કોઈને તાવ આવતો તો રિપોર્ટ કરાવતું હતું કોર્પોરેશન, એની દવા આપતું હતું. આ ચોમાસું પૂરું થવાયું મેં એક પણ અધિકારીને મારા ઘરે કે મારી સોસાયટીમાં મેં જોયું નથી, ફિલ્ડમાં મેં ક્યાંય અધિકારીને જોયા નથી. એટલે મને એવું લાગ્યું કે આટલો ભયંકર રોગચાળો છે અને છતાં પણ આરોગ્ય વિભાગ કામે નથી લાગ્યું. એટલા માટે મેં કમિશનરને ધ્યાન પર મૂકવા માટે મેં આ પત્ર લખ્યો છે.
સુરતમાં સતત વધી રહેલા રોગચાળાને રોકવા તાત્કાલિક પગલાં લઈ દવાનો છંટકાવ સહિત કરાય તે માંગ કરવામાં આવી છે. Bureau report, G twenty news.